Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી આમ્રપાલી સોસાયટીમાં એક ઘટના બની. ત્રણ અજાણ્યા લૂંટારુઓએ એક બંધ મકાનમાં પ્રવેશ કરી લૂંટના ઈરાદે ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો. ઘરના વૃદ્ધ દાદી અને તેમના પુત્ર પુત્રીને ઘેનયુક્ત પદાર્થ સુંઘાડી બેભાન કરી દેવામાં આવ્યા. લૂંટારુઓ ઘરમાં ઘૂસી ચોરીની ઘટનાને અંજામ આપે તે પહેલા જ ઘરનો નોકર આવી પહોંચ્યો હતો. નોકરને જોઈ લૂંટારુઓએ તેની પર હુમલો કર્યો. લૂંટારુઓ થયેલી ઝપાઝપીમાં નોકર ઇજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘરની અંદર થયેલા બનાવની જો કે બુમરાણ સાંભળી આસપાસના રહીશો ઘટના સ્થળે દોડી આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. કારેલીબાગ પોલીસે આ સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોની પૂછપરછના આધારે લૂંટારુઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
અમે 27 આમ્રપાલી કારેલીબાગ સોસાયટીમાં રહીએ છીએ. હવે ઘરે ચોરી થઈ હતી, ખબર કશું પડી નહીં. એકદમથી આવ્યો, પાછળથી મૂળું દબાયું, સૂંઘાડ્યું કશી. મારો ભાઈ, મારી દાદી ઘરે હતા, ત્રણેયને સૂંઘાયો, બધા બેહોશ થઈ ગયા હતા ને ચોરી કરતો હતો, અમને તો ખબર નથી. પછી એકદમથી આંખ ખુલી, દાદીએ બૂમ પાડી કે એ નીચે પડેલા હતા. ઘરનો એક માણસ હતો જે પહેલાં કામ કરતો, એ કંઈ કામથી આવ્યો હતો, એને જોયું તો એને ચોરને પકડ્યો કે થોડો બચાવ કર્યો, એ તો ભાગી ગયા બધા. ને પછી આવ્યા અને બધાને ઉઠાડ્યા ને પછી બધા હોશમાં આવ્યા ત્યારે બધા આવ્યા ને બોલાવ્યા.
તમારા માણસના કારણે તમે બચી ગયા એવું કહી શકાય?
બચી ગયા છે, હા, એ જ છે. એ ના હતા તો પછી હવે ખબર નથી શું હતું.
તમને કઈ કઈ ઈજા થઈ છે?
શું?
તમને ઈજા કયા બાજુ થઈ છે?
હા, આ બાજુ થોડું વાગ્યું છે દબાવના કારણે.
વાલી સોસાયટી છે. અમે અહીંયા સોસાયટીમાં રહે છે. 27 નંબર મારું બ્લોક ઘર છે અમારું. અમે અહીંયા રહે, પણ 3 વાગ્યાની ટેમ હતી. મારો દરવાજો ખુલ્લો હતો. 3 વાગે તમામ શરણ તમામ થાય, મારો દરવાજો ખુલ્લો હતો અને હું અહીંયા બેઠી બેઠી માલા ગણતી હતી. માલા ગણતી હતી ત્યારે મારી પોતરી અહીંયા સોફા ઉપર સૂતી હતી, ઊંઘી ગઈ હતી અને પોતરો પણ ઊંઘી ગયો હતો. આ બધા ઊંઘી ગયા હતા. મેં તો 3 વાગે છોકરાને અવાજ કર્યો, છોકરીને. મેં કીધું, છોકરી ઉઠ ના. તો એણે કીધું, દાદી 5 મિનિટ ઊભા રહો, હું ઉઠું છું. કે આ ઊંધી ફરીને સૂઈ ગઈ. આ ઊંધી ફરીને સૂઈને હું મારે અહીંયા માલા ગણતી હતી. તો જેટલે મને કઈથી આવ્યો મને ખબર નહીં. દરવાજો ખુલ્લો તો મારો માણસ આવ્યો કે મેં કીધું ઘંટીનો ડબ્બો લઈ આવો ને આ સાબી સ્કૂટરી લઈ ગયો કે બા હું લઈને આવું. મેં કીધું હા લઈ જા. આ લઈને ગયો, દરવાજો ખુલ્લો છે તો એટલો ખુલ્લો હતો તો મેં હમણાં આવી જઈ, બંધ કરીને શું કરું, આવી જઈ. તો આ ડબ્બો લઈને આવ્યો અને આ ચોર કયાથી આવ્યા મને ખબર નહીં. આગળથી આવ્યા કે પાછળથી ખુલ્લું છે તો પાછળથી આવ્યા મને ખબર નહીં પડી.
માં રહું છું. મારા 2 નંબર આમ્રપાલીમાં મકાન છે અને મારા બ્રધરના ઘરે, શાંતિભાઈના ઘરે 27 નંબરમાં આજ બપોરે લગભગ 3 વાગે લૂંટનો બનાવ બન્યો છે. 3 અજાણ્યા માણસો ઘરમાં ઘૂસી ને મારા ભાભીને મોઢા દબાવીને એના પર બેભાન કરીને ને એક મારી નાની ભત્રીજાની છોકરી હતી એનો પણ બેભાન કરી ને લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. પણ મીનવાઇલ આ જ પીરિયડમાં આ જ ટાઈમમાં 5 મિનિટ પછી અમારે ઘરે માણસ રાખેલો, 22 વર્ષથી જે માણસ રાખેલો છે વિમલભાઈ કહીને, વિમલભાઈ ભટ્ટ, આ ભાઈ આવ્યા હતા બહાર કંઈ લોટનો ડબ્બો મૂકવા ગયા હતા, તો લોટનો ડબ્બો મૂકીને જ્યારે દરવાજો નથી ખોલ્યો ત્યારે પાછળના દરવાજાથી અંદર આવ્યો. અંદર આવીને ભાભી ભાભી ચિલ્લાયા અને ખબર પડી કે ભાઈ ભાભી તો કે બે નીચે પડ્યા છે. તો પેલા ચોર અને પેલા ભાઈને વિમલભાઈને મારીને પોતાનું બેગ નાખીને ભાગી ગયા. એનાથી અમે આ બધું લૂંટપાટનો લીધે અમે બચી ગયા વિમલભાઈના લીધે.